ઝઘડિયા જીઆઇડીસીની SK Iodine Company દ્વારા ઔષધવનમાં આયુર્વેદિક વૃક્ષારોપણ કરાયું. ઝઘડિયા જીઆઇડીસીની SK Iodine Company દ્વારા ચારવાડ ગામે રાજ્યપાલના હસ્તે ઔષધવનમાં આયુર્વેદિક વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. 8000 ચોરસ મીટરમાં ફેલાયેલા ઔષધવનમાં 72 જેટલા અલગ અલગ પ્રકારના ઔષધીય પ્લાન્ટનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ SK Iodine Company દ્વારા તેની સીએસઆર એક્ટિવિટી હેઠળ ઝઘડિયા તેમજ ભરૂચ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં નાગરિકોની પ્રાથમિક જરૂરિયાત, આરોગ્ય, શિક્ષણ જેવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરી સીએસઆર ગ્રાન્ટોને તે જરૂરિયાત પૂર્ણ કરવામાં ઉપયોગ કરે છે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે બુધવાર 28મી ફેબ્રુઆરીના રોજ ભરૂચ જિલ્લાના ચાસવડના અંતરિયાળ ગામના ઔષધ બાગનું ઉદ્ઘાટન કર્યું હતું. આ મનમોહક નવો પ્રોજેક્ટ SK Iodine Private Limited, Jhagadia જીઆઈડીસીમાં આવેલ અગ્રણી કેમિકલ અને ફાર્માસ્યુટિકલ ઉત્પાદક દ્વારા કરવામાં આવ્યું હતું. Aushdhavan એ 8000 ચોરસ મીટરમાં ફેલાયેલું આયુર્વેદિક વાવેતર છે. ઔષધીય વનસ્પતિઓનું 72થી વધુ વિવિધ પ્રજાતિઓમાં પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. વિશિષ્ટ રીતે જેનો લાભ વિસ્તારના શાળાના બાળકો અને સ્થાનિક સમુદાય તેમનો લાભ મેળવી શકશે. એસકે આયોડિન કસ્તુરબા સેવાશ્રમ સાથે હાથ ધરેલી અનેક પહેલોમાં ઔષધવને પર્યાવરણીય ટકાઉપણું, આરોગ્ય સંભાળ અને શિક્ષણનું નોંધપાત્ર એકમ બની રહેશે. ચાસવડમાં અનોખી પહેલના વિસ્તરણ તરીકે એસકે આયોડિન લગભગ 64,000 ચોરસ મીટર વિસ્તાર વિકસાવવામાં મદદ કરી છે. લગભગ 2500 ફળાઉ વૃક્ષો સાથેની જમીન, જે માત્ર પર્યાવરણીય લાભો જ પ્રદાન કરે છે, જે આશ્રમ શાળામાં આદિવાસી વસ્તી માટે પોષણનો સ્ત્રોત બને છે. સ્થાનિક બાળકોને પૌષ્ટિક આહારની બહુ ઓછી પહોંચ હોય તેવી પરિસ્થિતિમાં વિકાસના પ્રથમ તબક્કા માટે કસ્તુરબા સેવાશ્રમના ચાર સ્થાનો પર 1200 બાળકોને દરરોજ એક ફળ આપવાનું લક્ષ્ય છે. વધુમાં આયુર્વેદિક દવાનું વાવેતર એ જોડાયેલ ક્લિનિક દ્વારા સૂચવવામાં આવેલ દવાઓનો સ્ત્રોત છે, જેનાથી ભારતની સૌથી જૂની અને સૌથી પરંપરાગત ઔષધીય પદ્ધતિઓને પ્રોત્સાહન મળે છે.